મોરબીમાં વેદાંત હોસ્પિટલના ડોક્ટર દિપક કડીવારા HMPV virus એ કઈ રીતે ફેલાય છે, તેના વિશે શું શું કાળજી રાખવી જોઈએ, તેના વિશે સમગ્ર બાબત અને આ વાયરસ વિશે વાત કરી હતી. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Himanshu Solanki, Morbi.
હું doctor Deepak Kadivar, paediatrician, Morbi, Vedant children hospital. અત્યારે હ્યુમન મેટાન્યુમો વાયરસ, એના વિશે અત્યારે બહુ જ લોકોમાં સ્ટ્રેસ છે અને બધા લોકો સતર્ક રહેવા માગે છે, કેવી રીતે બચવું, શું શું ધ્યાન રાખવું, એની કોઈ વેક્સિનેશન અવેલેબલ છે કે નહીં, એની કોઈ ટ્રીટમેન્ટ થાય તો શું કરશું, આવી બધી લોકોમાં બહુ મનમાં બહુ ક્વેશ્ચન્સ છે. તો એના વિશે જાગૃત કરવા માટે આપણે આ ઇન્ફોર્મેશન થોડીક શેર કરવા માગું છું. એકચ્યુઅલી આ હ્યુમન મેટાન્યુમો વાયરસ જે છે એ કાંઈ નવો વાયરસ નથી. 2001માં સ્વિટ્ઝરલેન્ડમાં સૌથી પહેલાં આ ડિટેક્ટ થયેલો વાયરસ છે. પણ રિસર્ચ એમ કહે છે કે એના પહેલાં પણ 50 વર્ષ પહેલાં આ ટાઈપનો વાયરસની સ્ટ્રેન ઘણા વર્ષોથી જોવા મળે જ છે અને એ સ્ટ્રેન કે એ વાયરસ બહુ એટલો severe as compare to Covid કે એવું કાંઈ નથી. એટલે નોર્મલ વાયરસ જે રીતના હોય કે અત્યારે ધારો કે અમારે શરદી કફના પેશન્ટોમાં સૌથી વધારે કોમન વાયરસ કયો હોય છે, તો કે રેસ્પિરેટરી સિન્સિશિયલ વાયરસ અને ઇન્ફ્લુએન્ઝા વાયરસ. તો એ જ ટાઈપનો વાયરસ અને એ જ ટાઈપની સિવિયરિટી ધરાવતો આ વાયરસ છે. એટલે એના માટે નોર્મલી જે પ્રિવેન્શન આપણે રાખવાનું છે એ જ ટાઈપનું આ વાયરસમાં ધ્યાન રાખવાનું છે. હવે અમુક નાની મોટી વસ્તુઓ આ વાયરસમાં આપણે જોવાની છે. એક તો કે આ વાયરસ કોને લાગે છે, તો બે એજ પેટર્નમાં લાગે છે. એક પીડિયાટ્રિકમાં સૌથી વધારે જોવા મળે છે, એમાંય લેસ દેન 5 યર્સમાં આ ટાઈપના પેશન્ટો બહુ ઇન્ક્લુડ થયેલા છે. એમાં પણ લેસ દેન 1 યર એટલે કે ઇન્ફન્ટમાં આ હ્યુમન પેરાન્યુમો વાયરસ બહુ જ બાળકોને ઇન્ક્લુડ કરે છે. અને હ્યુમન ઇન્ફન્ટમાં પણ પ્રિમેચ્યોર બાળકો જે જન્મ સમય હોય, કાચા જન્મેલા બાળકો હોય અને એ બાળકો મોટા થયા હોય અથવા જેમને અસ્થમા હોય કે ઇમ્યુનિટી કોમ્પ્રોમાઇઝ હોય, એ બધા બાળકોને આ વધારે આની ઇફેક્ટ થાય અને સિવિયરિટી ઇન્ક્લુડ કરતું હોય છે. મોટામાં વૃદ્ધોમાં તો મોર ધેન 65 યર્સ હોય અથવા જેમને ડાયાબિટીસ હોય, જેમને હાઇપરટેન્શન હોય, કિડની ડિસીઝ હોય કે કોઈને કોઈ કેન્સર થયું હોય ને એને લીધે કેમોથેરાપી ચાલુ હોય, રેડિયોથેરાપી ચાલુ હોય, એમની ઇમ્યુનિટી બહુ કોમ્પ્રોમાઇઝ હોય અને એમને અથવા અસ્થમા અથવા સીઓપીડીના પેશન્ટો, જે દમના પેશન્ટો હોય, એ બધાને આ વાયરસ બહુ સિવિયરિટી ઉત્પન્ન કરતું હોય છે. એટલે આ લોકોએ થોડુંક વધારે ધ્યાન રાખવાનું.
હવે આ વાયરસ કઈ રીતના થાય છે અને કઈ રીતના ફેલાય છે એના વિશે થોડુંક આપણે ડિસ્કશન કરીએ. તો આ જનરલી આપણે કોવિડ વાયરસ કે ફ્લૂ વાયરસ કઈ રીતના થતો કે કોઈ વ્યક્તિ ઉધરસ ખાય અથવા છીકું ખાય તો એના ઉધરસમાંથી જે ડ્રોપલેટ્સ ઉત્પન્ન થાય એ સામેનો વ્યક્તિ બેઠો હોય તો એના શ્વાસમાં ડાયરેક્ટલી જાય, એટલે કે એરબોર્ન થાય. બીજું તો કે કોઈ વ્યક્તિએ ઉધરસ ખાધી કે છીકું ખાધી કે રડ્યું કે બોલ્યું, એના ઉધરસનામાંથી જે એર ડ્રોપલેટ કોઈ સરફેસ ઉપર જાય, કે મારું સામેનું ટેબલ છે એની ઉપર જાય તો અહીંયા કોઈ વ્યક્તિ ટચ કરે ને પોતાના મોઢે ટચ કરે તો થાય. અથવા હું ઉધરસ ખાઉં છું, છીકું ખાઉં છું, મારા નોઝને ટચ કરું છું અને પછી હું સામે વ્યક્તિ હારે હાથ મિલાવું છું અથવા સામે વ્યક્તિને મોઢે હું ટચ કરું છું તો, અથવા કિસ દ્વારા થાય. એટલે ટૂંકમાં જે કોવિડમાં કે ફ્લૂમાં જે થતું હતું સેમ પેટર્નથી આ વાયરસ ફેલાય છે. હવે આ વાયરસના લક્ષણો શું? તો મોટાભાગના કેસીસમાં, હું પીડિયાટ્રિશિયન છું, પીડિયાટ્રિક પેશન્ટો હું જોઉં તેમાં કંઈ એની અલગ પેટર્ન નથી. એની પેટર્ન શું છે? તો કે સિમ્પલ, મોટાભાગના પેશન્ટો હ્યુમન પેરાન્યુમો વાયરસના પેશન્ટોમાં અપર રેસ્પિરેટરી એટલે કે સિમ્પલ શરદી ઉધરસના પેશન્ટો જ જોવા મળે છે, કે જેમાં ઉધરસ થવી, છીંકું આવી, ગળું દુખવું, તાવ આવવો, કળતર થવી. અને જો એ વાયરસ થોડોક સિવિયર થાય એટલે કે ન્યુમોનિયામાં કન્વર્ટ થાય તો હાંફવા માંડે, શ્વાસ લેવામાં તકલીફ પડવા માંડે, બ્લુ થઈ જાય બાળક, કળતર બહુ વધારે ફીલ થવા માંડે, ચાલી ન શકે, જમવાનું ન ભાવે. પછી એની સાથે એસોસિએટેડ બીજા સિમ્ટમ્સ હોય કે ભાઈ વીકનેસ બહુ ફીલ થવા માંડે, વોમિટિંગ બહુ થવા માંડે, આવા બધા બેઝિક લક્ષણો છે. હવે આ લક્ષણોવાળું પેશન્ટ આવે તેમાં મોટાભાગના પેશન્ટોમાં તો એવું છે કે એ વાયરસ થઈ ગયો હોય ને એકલો એકલો ઘરે મટે. જેમ ફ્લૂ વાયરસીસમાં મોટાભાગના પેશન્ટોને અમારી પાસે આવે તો અમે સિમ્પલ બેઝિક ટ્રીટમેન્ટ જ આપીએ કે ભાઈ સિમ્પલ પેરાસિટેમોલ આપી કે સિમ્પલ ઉધરસની સિરપ આપી. આમાં કંઈ ખાસ એન્ટીવાયરલ મેડિસિન્સ બહુ શોધાયેલી નથી અને એની રિક્વાયરમેન્ટ નથી હોતી. એક રિબાવાયરિન નામની ડ્રગ વિશે એક રિસર્ચ થયેલું છે કે રિબાવાયરિન ડ્રગ જે છે ને રેસ્પિરેટરી સિન્સિશિયલ વાયરસમાં બહુ કામ કરે છે, હવે વાયરસમાં બહુ કામ કરે છે. હવે એ રિબાવાયરિન ડ્રગ એનિમલ મોડલમાં, એટલે કે આ કોઈ પણ ડ્રગનું રિસર્ચ થતું હોય તેમાં પેલા પ્રાણીઓ ઉપર રિસર્ચ કરે તો એ હ્યુમન મેટાન્યુમો વાયરસમાં પણ એનિમલ મોડલમાં કામ કરેલું છે. એટલે કદાચ એવું બને કે બહુ સિવિયરિટી ધરાવતા કેસીસ જોવા મળે તો કદાચ એ રિબાવેરિન ડ્રગ વિશે ગાઈડલાઇન પણ શરૂઆત થાય. અત્યારે એ પ્રુવન નથી, એનિમલ મોડલમાં એનું રિસર્ચ થઈ ગયેલું છે.
બીજી વસ્તુ છે વેક્સિનેશનમાં. અત્યારે એકચ્યુઅલી આની કોઈ વેક્સિનેશન અવેલેબલ નથી, એટલે જનરલી ફ્લૂની વેક્સિનેશન અપાવો તો ફ્લૂ વાયરસ ન થાય અને એક વાયરસ સામે પ્રોટેક્શન મળે. હ્યુમન ન્યુમો વાયરસ જે છે, મેટાન્યુમો વાયરસ, એની વેક્સિનેશન અત્યારે અમેરિકામાં ફેઝ 1 ટ્રાયલમાં મોડર્ના કંપનીએ પૂરું કર્યું છે. હજી એના બીજા ફેઝ 2, ફેઝ 3ની બધા આવશે. એટલે એઝ સચ પ્રેક્ટિકલી અત્યારે કોઈ વેક્સિનેશન ઉપલબ્ધ નથી અને કદાચ આવશે તો એ મોડર્નાની પહેલાં આવશે. થર્ડ, એની ટ્રીટમેન્ટ જનરલી કોઈ આ ટાઈપના પેશન્ટો આવે તો ડૉક્ટરો એને કેવી રીતને એનું ડાયગ્નોસિસ કરશે? તો કે આપણે કોવિડમાં કઈ રીતના કરતા, નેઝોફેરેન્જલ સિક્રેશન્સ, એટલે કે નાકમાં સળી નાખી અને એનું પ્રવાહી લઈ અને એની ટેસ્ટ કરતા. સેમ વસ્તુ આમાં પણ કરવામાં આવશે અને RT-PCR test દ્વારા જ કરવામાં આવે છે. એટલે એ કંઈ ન્યૂ નથી, આપણે બધાને ખ્યાલ જ છે. અને હવે ધીરે ધીરે અત્યારે પ્રાઇવેટ લેબોરેટરી પાસે એની ટેસ્ટની કોઈ સુવિધા નથી, પણ ધીરે ધીરે ગવર્મેન્ટ દ્વારા એ આગળ વધવામાં આવશે. અને ટ્રીટમેન્ટમાં આ ટાઈપના પેશન્ટોમાં જનરલી સપોર્ટિવ કેર જ કરવાની હોય છે કે કોઈ શરદી કફવાળું પેશન્ટ હોય તો એને કાં તાવ હોય તો પેરાસિટામોલની આપી, ન જમે તો આઈવી ફ્લુઇડ આપી, કફ કોલ્ડની પ્રિપરેશન આપી અને અમુક કેસમાં સપોર્ટિવ એન્ટીબાયોટિક આપી જે સેકન્ડરી ઇન્ફેક્શન ન લગાડે. હવે કોમ્પ્લિકેશન થાય તો અમુક કેસમાં ઓક્સિજન અથવા અમુક બાળકોને વેન્ટિલેટર કે એવી વસ્તુ ઉપર મૂકવું પડે. અત્યાર સુધી ઇન્ડિયામાં 8 કેસ આજ સુધી નોંધાણા છે. એમાં મોટાભાગના કેસીસ જોવા જાઓ ને તો પીડિયાટ્રિક પોપ્યુલેશનવાળા જ હતા. એક 2 મહિનાનું બાળક હતું, એક 15 મહિનાનું બાળક હતું, એક 4 મહિનાનું બાળક હતું અને મોટાભાગના બાળકો ક્યોર થઈ ગયા છે અથવા કોઈ સિરિયસ સ્થિતિમાં નથી. એટલે આના દ્વારા લોકોને આપણે એ મેસેજ કન્વે કરવાનો છે કે ભાઈ આ બીમારી કે આ વાયરસ એટલો ડેડલી નથી કે જે આપણે કોવિડમાં વિચારતા હતા કે ભાઈ બધા સિરિયસ થઈ જશે અને બધા વેન્ટિલેટરમાં આ મૂકવા પડશે. એટલે મતલબ એ કે સમાજમાં લોકો એનાથી ડરવાની જરૂર નથી, ખાલી પ્રિકોશન્સ રાખવાના છે. પ્રિકોશન્સમાં શું આપણે રાખશું? એક, શરદી ઉધરસવાળા વ્યક્તિઓ માસ્ક પહેરશે. બીજું, શરદી ઉધરસવાળા વ્યક્તિઓ બીજા વ્યક્તિઓથી દૂર રહેશે. જેમ કે પીડિયાટ્રિક પોપ્યુલેશન છે તો બાળકોને આપણે સ્કૂલે ન મોકલવા જોઈએ. ત્રીજું, ઉધરસ કે છીંકું ખાય ત્યારે આપણે વચ્ચે બેરિયર રાખી, કાં માસ્ક રાખી, કાં ટિશ્યુ પેપર રાખી. થર્ડ, ભીડભાડવાળી જગ્યાઓ ન જઈએ, એટલે કે એકબીજાને પર્સનલ ટચમાં બહુ ઓછા જઈએ. કોઈને શરદી ઉધરસ હોય તો સામે વ્યક્તિ હારે શેક હેન્ડ નહીં કરવાનું અને જે તે સરફેસને આપણે ટચ થયા હોય તો હેન્ડવોશ કરવાનો. આ બધા બેઝિક સેનિટાઇઝેશન કે બેઝિક કોવિડ પ્રોટોકોલ ફોલો કરવાના છે, એ જ હ્યુમન મેટાન્યુમો વાયરસમાં ફોલો કરવાના છે. એમાં કંઈ નવી ટ્રીટમેન્ટ કંઈ ખાસ નથી, પણ એ 100% હું જણાવીશ કે આ કોવિડ કરતાં ઓછો સિવિયર છે અને ફ્લૂ વાયરસ કે રેસ્પિરેટરી સિન્સિયલ વાયરસ જે કોમનલી અવેલેબલ છે એના જેવો જ વાયરસ છે. એટલે અલગથી કંઈ સ્ટ્રેસ લેવાની કે ખોટો હાવ ઊભો કરવાની કોઈ વ્યક્તિને જરૂર નથી. બસ, મારા વિશે મને એવું લાગે છે કે બસ આનાથી વધારે કંઈ માહિતીની રિક્વાયરમેન્ટ નથી.
સર, જમવામાં શું લેવાનું બાળકોને?
જમવામાં એકચ્યુઅલી આ વાયરસ માટે જમવાનું કંઈ ખાસ અલગ ન હોય, પણ ઓવરઓલ ઇમ્યુનિટી બુસ્ટઅપ થાય અને બીમાર ન પડી એવી ડાયટ હોવી જોઈએ. Generally green leafy vegetables, fruits અને અધર હેલ્ધી ફૂડ એ બધું બાળકો લે તો એમની ઇમ્યુનિટી બુસ્ટઅપ રહે અને ઇમ્યુનિટી બુસ્ટઅપ રહે તો એ લોકો બીમાર ઓછા પડે. બાકી આઉટસાઇડ ફૂડ અત્યારે આપણે ચોકલેટ્સ, આઈસ્ક્રીમ કે પીઝા, બર્ગર ને એવું બધું જે છોકરાઓ જમે છે એનો હું સ્ટ્રોંગલી વિરોધ કરીશ કે જે એના દ્વારા જ મોટાભાગના બાળકો બીમાર પડતા હોય છે. એટલે એ વસ્તુ આપણે ધ્યાન રાખી. બીજું, અત્યારે ખાસ આઈસ્ક્રીમ, માઝા કે જે પેકેટ ફૂડ આવે છે એમાં એસેન્સ હોય ને એને લીધે થ્રોટ ઇન્ફેક્શન લાગે અને થ્રોટ ઇન્ફેક્શન જ્યારે આવો વાયરસ હોય ત્યારે ખાસ લાગે, ત્યારે ડબલ ઇમ્યુનિટી આપણી ડાઉન થતી હોય છે. એટલે એ એક ખાસ બાળકોએ ધ્યાન રાખવું જોઈએ. નજીકના સેન્ટરમાં હવે જનરલી આ ટાઈપના વાયરસ હોય એટલે પહેલું કામ અમારે જે છે ને ડિઝીઝ નોટિફાય કરવાનું હોય, એટલે અમારે એના ગવર્મેન્ટ ઓફિસરોને ઇન્ફોર્મ કરવાનો હોય છે. પછી એ લોકો અમને ગાઈડલાઇન્સ જણાવતા હોય કે ભાઈ પેશન્ટ માટે સિક્રેશન્સ, એ લોકો આવે અને નાકમાંથી સિક્રેશન્સ લઈ અને પોતાની રીતે ગવર્મેન્ટની લેબોરેટરીમાં મોકલતા હોય છે. એ રીતની અત્યાર સુધીની ઇન્ફોર્મેશન મળેલી છે. ધીરે ધીરે એ બધી પ્રાઇવેટ લેબોરેટરીમાં સ્ટાર્ટ થશે, પણ એઝ સચ હજી પ્રાઇવેટ લેબોરેટરીમાં અહીંયા મોરબીમાં સ્ટાર્ટ થયેલું નથી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.